એટલે સોમ પાન કરતા હતા નૃત્ય થતો એ બીજું શું કહેવાય એવા મોજથી ઇન્દ્ર રાજા બેઠેલા અને દુર્વાસા અહીંયા ગયા શું કહે રાક્ષસો વધી ગયેલા ઇન્દ્રને કીધું તું દેવોનો રાજા સો તું ભલામણ આયા મેં ફિલ્મ અને બોલા અમારી વડી હોંશ હોંશ વળી દે છે જેવા દુર્વાસ આવ્યા એટલે રાય આખનું માન આપી દીધું

તમે ક્યારે પાછળ આવી જાય મને ખબર નથી અને મારો ધર્મ હતો નાચવાનો એ હું ધર્મ ભૂલથી તમને તમે મોટો મને હરાપ આપો પછી દુર્વાસા બાપુ બોલ્યા કે હવે શું બટા જે થવું ગયું બોલાઈ ગયું છે તારે એ શ્રાપ તો મિથ્યા નહીં થાય પણ જે દી આ ધરતી પર હાડા ત્રણ વજ્ર ભેગા થાય તે તારો શ્રાપનું નિવારણ થાય

મહાભારતની વાત એક પણ શબ્દ મારે ખીચાનો નથી એટલે તમને મન બી આવે આવી ધરતી ઉપર શ્રાપ હતો એટલે ઘોડી થઈને આવી ધરતીમાં એ નદી ને હામેગા એ ઘોડી થઈને અને આ બાજુ રાજાના ઘોડા સરવા આવે એ કે સરે નહીં ઘોડી હામાં જોઈને ને કરે ઘોડા રોજ ભૂખ્યા રહે એટલે રાજાએ ફરિયાદ કરી અશ્વપાલને કીધું કેમ એ કે ઘોડા આ દુબળા મળ્યા પડવા કે બાપુ દુબળા પડે ખાતા કેમ ખડ ખૂટી ગયો રે હોય ગોઠણે ગોઠણે કે તો ભૂખ્યા કેમ રહે છે નદી ને હામે કાંઠે એક અતિ સ્વરૂપવાન એક ઘોડી છે રાજા પોતે આવે છે જોયું બહુ સ્વરૂપવાન ઘોડી રાજા લઈ આવ્યા પોતાની ઘોડા માં બાંધી રાત પડી એટલે અપસરા થઈ ગઈ એટલે રાજાએ ખડક ખેંચ્યું કોણ છો ભૂત ભૂતપ્લ કે ભૂત કે આપણે સહી મહારાજ હું એક અપસરા છું આવી રીતે ઘટના ઘટી ને આવું બન્યું છું એટલે હું દિવસે ઘોડી રહીશ રાતે પાછી અપસરાના રૂપમાં આવી જાય તમે મને નહીં રાખી શકો અતિન ને મૂકી જાઓ રાજા કે મેં આશરો આપ્યો હવે તમે જવા નો દો તારું શ્રાપ નિવારણ જયારે થાય ત્યારે ત્યાં સુધી તારું જતન હું કરીશ બેટા હું આ ધરતીનો રાજા છું અને એક વાત નક્કી છે સ્વર્ગના રાજાઓની ખબર નથી પણ ધરતીના રાજાઓની સે લહેર એ વાત ફાઈનલ છે ધરતીના રાજાઓની મોજ જ જુદી છે વચન આપી દીધું પ્રાણ હોય ત્યાં સુધી હું કોઈને આપીશ નહીં હું તને વચન આપું છું તારું જતન કરીશ કે મહારાજ કોઈને આપશો નહીં ને નહીં ખોળિયામાં પ્રાણ લે સુધી કોઈને નહીં આપું બેટા રાખે એમાં કૃષ્ણના દીકરાનો દીકરો ત્યારે ગુજરાતના રાજા ભગવાન કૃષ્ણ દ્વારકાના અને હસ્તિનાપુરમાં ધર્મરાજ યુધિષ્ઠિર આ ધર્મરાજ યુધિષ્ઠિરનો ખંડિયો રાજા પણ બોર્ડર ગુજરાતની લાગે એમાં ઓલો છોકરો જોઈ ગયો ભગવાન કૃષ્ણના દીકરાનો દીકરો કૃષ્ણનો પોત્ર અનિરુદ્ધ ઘોડી અતિ સુંદર એટલે દાદાના પાસે જઈને કીધું કે દાદા ઘોડી મારા જોવે અને મોટો બાપુ એવો તરત ચીઠી લખી નાખી કે ઘોડી મોકલી ગયો અને ગા લડવા માટે તૈયાર થઈ જાવ મહાભારત નું યુદ્ધ જીત્યા પછી તો ફાટ્યા ફરતા હતા બધા કારણ કે આસો અસોડુસો તો ઉપાડી લીધો હતો બધો ભગવાન કૃષ્ણનો કાગળિયો આવ્યું એટલે રાજા ધ્રજવા મળ્યો કૃષ્ણ સામે હું યુદ્ધ કેમ કરું ઘોડીને આપું કેમ તો તે મારું વચન જાય હું ક્ષત્રિયનો દીકરો છું પણ મારો રાજા છે એ ધર્મરાજ યુધિષ્ઠિર છે એ ધર્મનો રખવાળો છે એ મને જાકારો નહીં આપે ગયા એની કસેરી માને કીધું કે એક રાજાએ ઘોડીની માંગણી કરી છે એ ઘોડી આવી રીતની પરિસ્થિતિ છે મારે દેવાય એમ છે નહીં એટલે તમારે યુદ્ધ કરવા મને મદદ કરવી પડે ભીમ કે કેવું જોવે ને કઈ અમારી ગદા ભાઈ કઈ ગઢી નથી થઈ ગઈ કોણ છે નામ દે કૃષ્ણ કે એ તારે પેલા કહેવાય ભાઈ આવું બધું ભીમ મલ ભીમ થઈ ગયા આવું

લાકડા ખડક્યા કીધું મરી જાઓ જીવતા પાછું કેમ જાઓ લાકડા ખડકી ને મરવાની તૈયારી કરી એમાં અભિમાન્યુ નો દીકરો પરીક્ષિત હાવ નાનો આ છેલ્લો તબક્કો સાતક વર્ષ ની પરીક્ષિત ની ઉંમર અને ઈ બરોબર નાવા આવેલો ના બળતા જો તૈયારી જો એટલે કીધું કે હેઠો હેઠો હું છે તારે દાદા એને કઈ ધ્યાન દીધું નહીં

કોઈ ની લડે તો બંદા લડશે કૃષ્ણ મરવું ઈજ છે ને બાજતા બાજતા મરી જા હોય કે એઠું ઉતેર હાથ વર છોકરો સાહેબ આવી સલાહ દેતો હશે તેથી એસી વર નો મુજરગો લાગતો હશે ભીષ્મ તો નાનો લાગે આવે આવે વ્યક્તિ પાર છે રાકા કોઈ દી મરવાની વાત કરી કરે બે ગયા જમવાનું ટાણું છું છોકરો આવેલો ને એટલે અર્જુન ને કીધું છોકરો ના વાગ્યો છે મોટાના છોકરા તરે તરે તો આપને તરતા શીખવાડે બીજું બધી મને ખબર નથી બે ભાઈ સહદેવ ને નિકુલ કે દાદા બોલાવે જમવાનું હવે કે અહીંયા આવો તો બે બેહાડ્યા

સહદેવ અને નિકુલને કીધું કે હે કાકા આ આ આ મરી જાય આપણી પાસે તો મરવા દેવાય કે નહીં લડી લેવાય કા બેહી જા બેન બેહારી દીધા તરવરા જાય કીધું કોલા ગયા ઈ ન અયા રયા ગયા ક્યાં અલા ભીમ તું જા ભીમ આવ્યો હફડ ફફડ કરતો કર કેલા અહીંયા બેઠા બોલાવે દોહા હા તોરેને કીધું કે અહીંયા આવ દાદા

अर्जुन ने सात वर्षનો છોકરો એમ કહે કે તમે આને ના પાડી દાદા તો મને એવું લાગે છે કે તમે કૃષ્ણ ને ગીતા સાંભળે નહીં હોય એમ કે તો તો યુદ્ધ એ જ તારો ધ્યેય હોવો જોઈએ સામે કોણ છે ને ભૂલી જાય તમે વારો આવ્યો તો પછી ફેરવી નાખો ને ફેરવાય નહીં તો પછી અહીં આવીને મેદાનમાં એ ફાઈનલ છે લડી લેવું છું ધર્મરાજા આવ્યા બધે ફાઈનલ યુધિષ્ઠિર બધે બેઠા કે હવે કરવું શું એક વાતની તકલીફ છે હું કેમ લડવામાં કોઈ વાંધો નથી પણ એમ પછી કે આ છે કરીને આપઘાત ન કરે આપણે તૈયારી કરવી જોઈએ કે પણ ભીમ કે તૈયારીમાં આપણે વાંધા ક્યાં છે કઈ બળદેવ બાપુને તો હું એકલો પોગી લઉં કે એવું નથી આપણે યસ્ત્ર શસ્ત્ર એને એ પહોંચી શકીએ સો ટકા પણ એની પાસે સુદર્શન છે તો ભીમ કે તે હું છે કે પણ ભીમ સુદર્શન ચક્ર કોઈ થી પાછું ન પડે કે હું બેઠો કે કેમ હું ભોળા બાપુ પાસે જાવ ને એનું ત્રિશૂળ લઈ આવું કારણ કે કૃષ્ણનું સુદર્શન ચક્ર એ વજ્ર છે તે વજ્ર સામે વજ્ર શું મૂકું કે એ શિવનું ત્રિશૂળ ભીમ કે આપણા સારા સંબંધ મોટા બાપુ હા કે પણ કાલે જ યુદ્ધ કરવાનું હતું પણ કે કાયલ હું રાત તો છે ને વાત પૂરી થઈ ગઈ કેવાનો અર્થ એટલોય સમય મેળવે ને

પાંચ વર્ષના પ્રહલાદ ને પરમાત્મા ન મળ્યો હોત ભક્તિ ને ઉમરાયરે લેના દેના હોત તો શક્તિ ને ઉમરાયે લેના દેના ના હોય જો શક્તિ ને ઉમરાયે લેના દેના હોય તો સાહેબ જન્મતાવે હનુમાન સૂર્ય ને ગળી શક્યો હોત એ મૃત્યુને ઉંમર આવે લેના દેના નથી ક્યારે તેડું આવી જાય ખબર નહીં પડે એને કરતાં ખીચાનો રૂપિયો ખોળિયામાં જીવ આ બે જા સુધી હારે હોય ને ત્યાં સુધી સદગુરુના નામ ઉપર લગાડી દેજો જો જિંદગીમાં ડાગ લાગે સાહેબ તો તમારો ગુલામ બની જાવ ક્યારે વ્યા જાય ને ક્યાંથી આવે છે જો અત્યારે આ રૂપિયો મારી ઉપર ઘોર થઈ ક્યાંથી આવ્યો મને ખબર નથી આગળ ક્યાં વયો જાય તમે જેટલા રૂપિયા એની ઉપર તમારી કંપનીના શિકા મારતા જ એની નોટ બીજી વાર તમારી પાસે નહીં આવે

એવું નતું પણ એ તો મને કહેવાય ગયું એમાં ગોટાળો થઈ ગયો બધો પરોઠીયું થવા આવે હવાર પડવા આવે બીજો પહાર પૂરો થવાની તૈયારી આન ભીમનો મગજ જે કાગડા હવારમાં હમ લડવા જાવના મોટો બાપો હા હું નથી જોતો નદીને કાંઠે દેવળ હતું એટલે નદીના પટમાં સ્વામી આડો હોઈ ગયો ભીમ અને પાણી હાલવું દેરામાં મંદિરમાં પાણી હલવાનો મોટો બાપુ મુજાણો છે જટા ખખેરીને ઉભો છે ગલા કોણ છે ભીમ કે હું શું એલા કે ભીમડા હું ભીમડા ભલા મને હવારમાં તકલીફ છે નકુસામાં આંગળી છે ભોળાનાથ ભોળાનાથ તરત કીધું મોટા બાપુ પણ માગી લે બેઠા શું તકલીફ તકલીફ ને બાપુ એક હાથ ભરતો ત્રિશુલ જોવે કે પણ ભીમ મેં કોઈ દી કોઈને તારી પાસે લાયસન્સ છે તમારે સવાય બધું લાયસન્સ છે બાપુ અત્યારે રાખીએ કાંઈ આપું ખરો પણ એક વાત શું કે કોઈની ઉપર તું ઘા ન કરી શક કે આડું તો દઈએ કું ને ઘા સાહેબ ભજન એ એવું હોવું જોઈએ ભલે બીજા ઉપર ઘા ન કરીએ કે પણ ભજન આડું આવીને ઊભું રહી વાત સો ટકા છે બાબુ તમ તરસ પેલા જવા રિપેર કઈ બગડે તો રિપેર કરીને લાવ ભગવાન શંકરે ત્રિશુલ આપ્યું વાત શું ચાલે છે કે એક નાના એવા શ્રાપે માણસ ને કેટલા ઘૂમરે નાખ્યા છે

બરોબર યુદ્ધ જામ્યું નારાયણ નું મગજ ગયો આણ જા સુદર્શન ચક્ર જ્યાં વ્યાતું મૂક્યું તા તો ભીમ શિયલે ઉભેલો ન્યાલી હર હર મહાદેવ કરીને મૂક્યું ત્રિશુલ એ ત્રિશૂલ ને સુદર્શન બે આપ્યા હવે બે વજ્ર વજ્ર ઝમઝમાટી મીડિયા બોલાવ કૃષ્ણ ગોથું કહે કેલા કે હા ત્યાં ભીમ આવ્યો કાંઈ એમ બાપુ એમ નો માનતા કે અમારી બંધુક ખાલી હોય કે એટલે આ ભીમડા હું ભીમડા અમને ન ખબર હોય ને તમારે એને મોટા છે પેલા હમણાં એમ કઈ બાપુ તમે ઘા કરી દાવ એમ થાય છે કે અરે કે પણ ભીમ મોટો બાપુ લઈ આવ્યો તો આપને ખબર હોય ને એકચ્યુઅલી કે આ લોકો આમ કર છે તો આપણે આમ કરવા થશે કૃષ્ણ કે ગાંડા હું ગાંડા પણ આ નિર્દોષ માણસો મરે છે અગ્નિની ની જવાળાઓ નીકળે છે અંદર સુદર્શન ચક્ર સમજમાટી બોલાવે હવે ટકરાય ત્રિશૂલ કે આવું કરવું શું હવે જ્યારે ભીમે કીધું કે રસ્તો છે રામા અવતારમાં હનુમાનજી બે સલાંગો ને ગળવા માટે બીજી વાર જવા માટે કૃષ્ણ અવતારમાં આપણે મહાભારતનું યુદ્ધ પૂરું થયું પેન્ટિંગમાં રહેવા દીધા આપણે કીધું નથી હવે એની સિવાય કારણ કે તીજો વજ્ર હનુમંત હનુમાન બોલાવ્યા કે હનુમાનજી કે નું હાવ બેઠો બેઠો બાપુ આપણે તો આળસિંહ આવું કઈ કામ હોય તો ભલામણ ખાવું ને એમ

ہتھ ماذر ورا جام میرا جی کان دی موت چلي ني ساتي سندر سون کي प्रताप مہاجت મને કોઈ વાંધો નથી પણ બે વજ્ર ભેગા થઈ જાય ત્રણ ભેગા થાય અને હું બે વજ્ર તીજો હું આ ત્રણેય ધરતીમાં આવી તો ધરતી રાહ તળવાઈ જાય નીચે વજ્ર જોવે અડધું આલે હનુમાન કે ચલાવી લઈશ મારા ખાલી પગ અડી જાય તો પૂરું થઈ જાય આકાશમાંથી હનુમાન જામ આમ કેવાય સલાંગ મારી અને આકાશમાં ગયા અને એક હાથમાં સુદર્શન ચક્ર એક હાથમાં શિવનું ત્રિશૂળ આ ત્રણેય હાથ કરતાં આવતા ત્યારે દીકપાળોના હાથમાં ધરતીના છેડા છૂટવાની તૈયારી હતી પણ ભીમને જે પગ દીધો એ અડધો ભીમ એટલે હાડા ત્રણ વજ્ર ભેગા થયા ત્યાં ઓલી ઘોડી કડાકો થઈને અપશરા થઈ ઇન્દ્રની સભામાં વહી ગઈ અને અહીંયા બધા ભેગા થયા હાજો આવા હરાપમાં આવા ધંધા છે કાંઈ કાંઈ નફો ખોઈ કાંઈ ખરું સાહેબ એવાનું વેણ કાઢો કોઈ ના દિલ ને ગયે